ફાઇનલી લાલબાગના ચરણ સ્પર્શ અને મુખ દર્શન બંને થશે આજે. Welcome back to your favourite channel, it's your favourite Kunnu. તો અમે હમણાં જઈ રહ્યા છે વડોદરાના ગણપતિ જે પણ છે એમના દર્શન કરવા. તો વિચાર્યું બ્લોગ બનાવી દઉં નાનકડો. અને આના પહેલાંની જે ક્લિપ જોઈ કે અમે આરતી કરવા ગયા હતા, જે અમને ઇન્વાઇટ કર્યો હતો મેં અને ભાઈ ગરબા રમીને આવે છે. તો અમે બેઉ ગયા હતા. તો હવે આગળ મળું તમને, અત્યારે થોડું લેટ થાય છે. તો સૌથી પહેલા અમે આવ્યા છે Manjalpur Na raja જોવા. માંજલપુરના રાજા ને વડોદરાના રાજા બંને સામ સામે બેસાડે છે. તો સૌથી પહેલા ત્યાં આવ્યા છે અમે. શું કરવા આવ્યા નકશું? બોલે
Manjalpur Na raja જોવા કે ને.
બોલે,
તો પછી તારો બ્લોગ નહીં આવે, બ્લોગ નહીં આવે તારો.
વિડીયો નહીં આવે તારો.
અમે આયા છે Manjalpur Na raja જોવા કે છે.
બોલ, નહીં બોલતો. આ છે વડોદરાના રાજાનો ગેટ, એન્ટ્રી ગેટ. ભાઈ પાસ મળી ગયા. તો ગાઈઝ એક બેનિફિટ થઈ ગયો, એક ફેન હતું તો મને આ પાસ આપી દીધા. તો હવે વીઆઈપી એન્ટ્રીમાંથી ડાયરેક્ટ દર્શન કરીને પાછા. Thank you, thank you so much. નકશો બીજા ગણપતિ કયા જોવા આવ્યા છે આપણે? Manjalpur Na raja. હું બોલ, જોરથી બોલ. માંજલપુરના બોલ ને, બોલતો નહીં. પેલા ગણપતિ કેવા લાગ્યા? મોટા કેવા બેઠા હતા? હરણ ઉપર. હે ને, હરણ ઉપર હતા? મને તો લાગ્યું ના હરણ ઉપર. હરણ ઉપર નતા, સિંહાસન ઉપર હતા. એના પર આ Manjalpur Na raja. હા, Manjalpur Na raja આવી ગયા અને ઉપર મારા ઉપર બીજા કોઈ રાજા આવી ગયા. કયા રાજા? તું કઈ ના રાજા? ધનોરાનો, ધનોરાનો રાજા છે આ. 10 10 ના 10 10 ના 2 10 ના 2.
બે બે 10 ના બે, બીજા બધા નહીં આપવાના આપણે.
તારું મોડું 5 રૂપિયા વાળું લાગે છે. Fan, big fan. બે ગણપતિના દર્શન કરી દીધા છે અને બે ગણપતિમાં 2 કલાક થઈ ગયા. હવે છેલ્લા ઈચ્છા પૂર્તિમાં આવ્યા છે, ત્યાં મહાભારત વાળી છે. એ તો એક્સાઇટેડ.
જે આજના લાસ્ટ ગણપતિ જોવા આવ્યા છે રાજસ્થાન. અને ભાઈ જે એન્ટ્રન્સ જ છે, વાહ ભાઈ વાહ. એ છે ડે 2, એટલે કે બીજો દિવસ. તમે જે પહેલાનું જોયું એ પહેલો દિવસ હતો અને આ બીજા દિવસનો બ્લોગ શૂટ કરું છું, કેમ કે એ બહુ થોડી થોડી ક્લિપ નાની નાની હતી એટલે બ્લોગ થોડો મોટો કરવા બીજા દિવસની ક્લિપ છે. તો આના પહેલાં હતા બધા ફેમિલીવાળા, હવે બધા છે બધા ભાઈબંધો. તો જઈએ છે હવે, મળું આગળ જઈને. શું કે છે? શું કે દોસ્ત? મોઘા માણસ. હા, ને આ જો નવો ડ્રેસ, મમ્મી પપ્પાને હું બ્લોગ ના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું, નવો ડ્રેસ લાવી છે આ, અને આના સિવાય બી હજી એક લાવી છે. મારો
નહીં મારે.
મારો
નહીં મારે.
જે કરવું એ કરો. તો હમણાં આયા છે એક ભાઈબંધના ઘરે. અમારે છે ને કેવું થાય છે કે ગણપતિ જોવામાં ને જોવામાં ભાઈબંધના ઘરે જ જોઈ લેવાય છે, બીજે કંઈક તો જવાતું જ નહીં. 10:30 થઈ ગયા છે,
11 લાવો 11.
11 વાગી ગયા છે બોલો. અને આ ફ્લેટમાં બધા ઊંઘે છે ને અમે બૂમો પાડી પાડી જઈએ છીએ.
गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार या विश्वाचा पालनहार तू.
પ્રસાદ તૈયાર છે અહીંયા.
થઈ ગયું. આજે કુણાલને ટાઈમ મળ્યો છે તો પછી
ભગવાને મને શું આલ્યું જો,
અમે આયા હતા તમને વ્રત વખતે.
તને હું આલ્યું લા?
ભગવાને મને શું આલ્યું ખબર?
વે જીઆર પ્રેમથી મૂકી દે પાછું.
હમણાં જોવા આયા છે Kalupur Na raja. અહીંયાની મેં મૂર્તિ જોયેલી છે, સુદર્શન ચક્ર પર બેઠેલા છે. હવે જોઈએ અંદર જઈ.
नगरीचा तू दैवत तुझा
તો હમણાં જે તમે આના પહેલાંની ક્લિપ જોઈ એ હતા પ્રતાપ મરઘાની પોળના ગણપતિ. હવે અહીંયા અંદર બી એક જગ્યાએ છે, તો ત્યાં જઈએ છે, જોઈએ છે કેવા ગણપતિ છે. બાકી Pratap Madga ni pod અને કાલુપુરના રાજા તો બહુ જોરદાર હતા. આમાંથી કોઈ લાલબાગ ગયું નહીં અને પાછા વાતો એવી કરે છે ને કે Mumbai માં તો આટલી જગ્યા ને ગણપતિ આટલા.
આટલી ગલી, આટલી આટલી ગલી, આટલી લે, આટલી આટલી આટલી.
કોઈ ગયું નહીં લાલબાગના રાજા જોવા.
જઈને આયા છે.
કોણ?
મેં જઈને આવ્યો.
આ એકલો જ ગયો છે, પણ આ કઈ નહીં બોલતો, તો આ કઈ નહીં બોલતો.
ઓય હવે અમે જઈને આયા છે.
અને આ બધા ગયા નહીં તો બી લાલબાગના તો આવા દર્શન આવા કે રીલ્સમાં જોઈ જોઈને. સો ફાઇનલી વડોદરામાં લાલબાગના રાજાના દર્શન કરાવું. અમારાથી Mumbai તો જવાયું નહીં, પણ વડોદરામાં તમને લાલબાગના રાજાના દર્શન કરાવડાવું. આજ છે ને?
હા, અચ્છા.
હા, હવે આજ કરાવડાવું. ઓય ભાઈ, ઓય માંગી લેજે જે માંગવાનું હોય.
ઓ ભાઈ બોલાવે. ચાલ.
તું માંગી લેજે
ના ના, હમણાં કશું નહીં જોઈતું કઈ.
શુભમ, તું માંગી લે. લાલબાગના રાજા છે,
ગણપતિ જોવા આયા છે, ગણપતિ જોવા આયા છે.
લાલબાગના રાજા માંગી લેજો. તું માંગી લેજે.
16 તારીખની ટિકિટ માંગી લે. હે, 16 તારીખની ટિકિટ માંગી લે.
માલદીવ્સની ટિકિટ, માલદીવ્સની
માલદીવની ટિકિટ છે ભગવાન.
લઈ આવીને એટલા માલદીવ ફરવા છે.
તો આ લોકો બધા એવું કે છે કે
તો સાંભળ, આવતા સાયકલ આવી જોઈ લઈશ, નહીં જવું રહેવા દે.
લાલબાગના જેવા ગણપતિ બેસાડે છે ને, જે ગયા વર્ષે બેસાડ્યા હોય એ આ દર વર્ષે આગલા એટલે બીજા વર્ષે અહીંયા બેસાડે છે, એવું આ બધા કે છે, મેં નહીં કહેતો.
પાછલા વર્ષ. મને તો પહેલી વાર ખબર પડી લાલ.
તું કેમ નહીં કેતો?
મને પણ પહેલી વાર, મને તો પહેલી વાર એવું ખબર પડી કે વડોદરામાં પણ લાલબાગના બેસાડે છે.
તું એક
ફાઇનલી લાલબાગના ચરણ સ્પર્શ અને મુખ દર્શન બંને થશે આજે. જોઈ લો. જો તમે બધાએ બાપાને તો મળી લીધું, હવે બાપાને પપ્પાને મળી લો. આઈ રહ્યા. અહીંયા હમણાં તમે જે મૂર્તિ જોઈ ને એ બધી માટીની છે, એટલે હવે જે બધી આવશે ને એ બધી માટીની છે અહીંયાની. રાજુ નવો ધંધો કરે, ચાલો ચાલો 5 રૂપિયા પાપડી લોટ, પાપડીનો લોટ.
લેવાનું.
ના, રાજુએ પાપડીનો લોટ નહીં ખોલ્યો, આ તો હેલ્પ કરતો હતો. એને કેવું કે બહુ સારી બૈરી જોવે છે, હવે બધા જોઈએ ને એવી બૈરી જોવે છે. બા એને આશીર્વાદ આપજો કે સારી બૈરી મળે ને. હા, કુંવારો છે. બે ને બે મળશે ભાઈ તને. હા, રિદ્ધિ સિદ્ધિ. હા,
શું કહે છે, બધી મૂર્તિ ડાઉન છે.
એક જ બ્લોગમાં તમને બીજી વાર એક ગણપતિના દર્શન કરાવું છે, જે છે રાજસ્તંભના. તમારે કરવા હોય તો જ કરાવું, બોલો કરાવું હા કે ના? જલ્દી બોલો. એટલે કરી લો ને ગણપતિના દર્શન, વારંવાર થોડી દઈ, ફરીથી કરી લો. એટલે અહીંયાની થીમ એવી છે કે અહીંયાથી સમુદ્રમાં જે જે વસ્તુ નીકળી હતી ને એ બધું લખ્યું છે.
સમુદ્ર મંથન વખતે, સમુદ્ર મંથન વખતે.
તો સમુદ્ર મંથન વખતે, સોરી, ઉચ્ચેશ્રવ, ધન્વંતરી, પાંચજન્ય શંખ, ચંદ્રમા, હલાહલ વિષ એટલે કે અમૃત, એરાવંત હાથી, પારિજાત, વારુણી, રંભા, કૌસ્તુભમણી, માતા લક્ષ્મી, કામધેનુ ગાય. બહુ બધું નીકળ્યું તું લા. અને ફાઇનલી આ તો જોયેલા છે તમે ભાઈ. અહીંયા 2 અઠવાડિયા પહેલા બધું પાણી પાણી હતું, અહીંયા સુધી પાણી હતું અને ખાલી 2 જ અઠવાડિયામાં પાછું જેવું હતું એવું ડેકોરેટ કર્યું છે. વાહ ભાઈ વાહ, રાજસ્તંભ વાલા છે, સલ્યુટ. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. વડોદરાના ગણપતિ દર્શન તમને કરાયા છે. તો હવે નેક્સ્ટ જોઈએ કયો બ્લોગ આવશે, કદાચ તો ગણપતિનો જ આવશે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ગણેશ, ગણપતિ બાપ્પા.